ગુડ ઇવનિંગ મિત્રો, મારો એક પરિચય આપી દઉં. જગત શાહ મારું નામ છે. અમદાવાદ મણિનગરથી બિલોંગ કરું છું. ગાંધીનગર મારી જોબ છે. ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક છું. અત્યારે હાલ ધોરણ 6, 7, 8, 9, 10 ગુજરાતી મીડિયમ, ધોરણ 6, 7, 8 ઇંગ્લિશ મીડિયમ, 9, 10 સંસ્કૃત મીડિયમ, બધી બુકોમાં એઝ એ લેખક તરીકે મારું નામ છે. Board paper setter, paper panel, reviewer panel, બધી પેનલમાં માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે સંકળાયેલો છું. સતત સ્કૂલના વ્યવસાયને કારણે, સતત પ્રાઇવેટ સ્કૂલની નોકરીને કારણે આખો દિવસ ઊભા જ રહેવાનું. લગભગ હું દિવસમાં 10-15 વખત ચા પીવું. એસિડિટી અને ગેસનો હું શિકાર બની ગયો હતો, પણ ચાને નહોતો છોડી શકતો, એ મારું વ્યસન બની ગયું હતું. લગભગ ડિસેમ્બર મહિનાની અંદર મને મારા વિદ્યાર્થી દ્વારા આ મશીન આપવામાં આવ્યું અને ડિસેમ્બર મહિનામાં મેં આ મશીન પરચેસ કર્યું. મિત્રો, મારું B12 December મહિનાનો મારો રિપોર્ટ છે ગ્રીન ક્રોસ લેબોરેટરીનો અને ગાંધીનગર સિવિલ હોસ્પિટલનો. કોઈને જોવો હોય તો હું બતાવીશ. Less than 43. It is impossible. હું રિપોર્ટ લેવા ગયો, મને કે it is impossible, તમે અહીંયા આવી જ કેવી રીતે શકો, તમારો પગ જ નથી. અને B12ના મેં રિપોર્ટ કરાયા પછી હું એટલો બધો ટેન્શનમાં આવી ગયો કે આવું બી છે. એના મેં ઇન્જેક્શન લીધા. 15 દિવસ પછી ફરીથી મેં એના રિપોર્ટો કઢાયા, પણ મારું B12 cover ના થાય. ફરીથી ડૉક્ટર પાસે ગયો, ફરીથી ઇન્જેક્શનનો કોર્સ કરવો પડ્યો, મારું B12 cover જ ના થાય. અને ડિસેમ્બર મહિનામાં મેં આ ડિવાઇસ પરચેસ કર્યું. અને મિત્રો, આજે હું તમારી સામે છું, મારા બધા જ રિપોર્ટો ઓકે છે. મારું B12, gas, acidity, આ બધા પ્રોબ્લેમો સોર્ટ આઉટ થયા, એનો મને બહુ આનંદ છે. પણ એની સાથે સાથે હું તમને એક અલગ વાત કહેવા માગું છું. ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક છું. મારી વાઈફને, મારા મધર ઇન લોને થાઇરોઇડ, મારા શાળાને થાઇરોઇડ, મારી વાઈફને થાઇરોઇડ અને માઇગ્રેન. હવે જે હેરિડિટીમાં જે રોગ આવે છે, જેને આનુવંશિકતા કહેવાય અમારી વિજ્ઞાનની ભાષામાં, કે જે પેઢી દર પેઢીએ રોગો ઉતરી આવે. સાહેબ, 3 મહિના પહેલાંનો મારા વાઈફનો થાઇરોઇડનો રિપોર્ટ ને આજે 0 છે, નીલ, એ પણ ગોળી નથી લેતી. આનુવંશિક જે પેઢી દર પેઢી વારસાગત રોગો છે એ દૂર થયું, એનો મને બહુ આનંદ છે. બંને મિત્રોને માઇગ્રેનનો જે અનુભવ થયો છે, મારી વાઈફનો માઇગ્રેનનો અનુભવ મને ખ્યાલ છે. બહુ અમે હેરાન થતા હતા, બહુ જ હેરાન થતા હતા અને એની અંદર મને બહુ સફળતા પ્રાપ્ત થઈ. મેં મારું ફેમિલી સિક્યોર કર્યું, મારી સાથે સાથે મેં મારા 10 ફેમિલીઓને સિક્યોર કર્યા છે.
મિત્રો, 2 મિનિટ હું વધારે લઈશ, વધારે નહીં કહું, પણ એટલું કહીશ કે ગણિત અને વિજ્ઞાન વિષયમાં હું MSc, M.Ed, MPhil, PhD સુધી છું. મેં આ મશીનનું પીએચડી કરી નાખ્યું છે. વૈષ્ણવ વાણિયાનો દીકરો છું, જાતે શિક્ષક છું અને ગણિત અને વિજ્ઞાન મારો વિષય છે. આનાથી વધારે કોઈએ રિસર્ચ નહીં કર્યું હોય આ મશીન વિશે. મેં એની પીએચડી કરી નાખી છે. મશીન મારા માટે બિલકુલ સરળ અને સસ્તું જ છે. મારા ફેમિલીથી મોંઘું તો નથી જ.